D N T V, a leading local news channel of Vadodara.
Activa ચાલકને બચાવવા જતા એકાએક સ્ટીરિંગ પરથી કાબુ ગુમાવી દેતા છકડો ખુલ્લી વરસાદી કાસમાં ખાબક્યો હતો. રિક્ષા છકડો ખુલ્લી વરસાદી કાસમાં ખાબકતા જ આસપાસના રહીશો દોડી આવ્યા હતા. ડભોઇ મહુડી ભાગોળ પાસે આવેલ બરફ ભરેલો છકડો રિક્ષા number G J zero six double X seven two five seven નાળા પાસે ચાલુ હાલતમાં જ ઊભો રાખી વસ્તુ ખરીદવા ડ્રાઈવર ઉતરતા જ થોડી અંતરે જતો છકડો એકાએક ગતિ પકડતા પાસે આવેલ ગરનાળામાં ખાબક્યો હતો. આ ઘટનાને પગલે છકડાને ભારે નુકસાન પહોંચ્યું હોવાનું જાણવા મળ્યું છે.